તો ભારત જોડો ન્યાય યાત્રા સાત માર્ચના રોજ ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે sabarkantha ના કોંગ્રેસ કાર્યકરો આ યાત્રામાં જોડાશે. જો કે જિલ્લામાં થયેલ માવઠાને કારણે ખેડૂતોને થયેલ નુકસાનીના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગણી sabarkantha કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. sabarkantha જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને sabarkantha લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારની જીત થાય તે માટે સંગઠનને લઈને બંધ બારણે જિલ્લા પ્રભારીઓએ નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ નાથાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પરાસ્ત કરવા માટેની વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી હતી અને તે માટે ભાજપના ઉમેદવારને ફાઇટ આપી શકે તેવા ઉમેદવારને મેદાનમાં ઉતારવા નક્કી કરાવ્યું હતું. sabarkantha જિલ્લા કોંગ્રેસ કોર કમિટીની મળેલી બેઠકમાં તાજેતરમાં થયેલ માવઠાથી ખેડૂતોને થયેલ નુકસાનના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગણી કરવામાં આવી હતી. દાહોદથી ગુજરાતમાં પ્રવેશી રહેલી ભારત જોડો ન્યાય યાત્રા અંગે પણ બેઠકમાં ચર્ચા કરી જિલ્લામાંથી બસો પચાસ કાર્યકરો યાત્રામાં જોડાવા મોકલવા નક્કી કરવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલયમાં sabarkantha જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બંધ બારણે યોજાયેલી કોર કમિટીની મિટિંગમાં sabarkantha જિલ્લાના પ્રભારીઓ કાંતિભાઈ ખરાડી, દિનેશભાઈ ગઢવી, કોંગ્રેસ વિધાનસભા પૂર્વ ઉમેદવાર કમલેશભાઈ પટેલ, રામભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત સહિત કોંગ્રેસ કોર કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સરકાર દ્વારા કોઈ પણ વળતર નહીં આપવામાં આવે અથવા તો કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા આગામી પગલાં કયા રહેશે?
આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી અને ગુજરાત સરકાર આપણા મુખ્યમંત્રી સુધી અમારી sabarkantha જિલ્લાની વાત પહોંચાડવા માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને અહીંથી આપીશું.
આના પહેલા પણ વળતર આપવામાં નથી આવ્યું, એના માટે કોંગ્રેસ દ્વારા શું શું કરવામાં આવ્યું છે સરકારના વિરુદ્ધમાં?
અગાઉ પણ રેલીઓ દ્વારા આવેદનપત્રો આપવા આપી અને કલેક્ટર સાહેબને આપ્યા પછી ગુજરાત સરકાર સુધી અમે અમારી વાત પહોંચાડેલી છે, પણ આજ સુધી કોઈ જ વળતર ખેડૂતોને આપવામાં આવેલ નથી.